હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. હું છું પ્રતિક પંચાલ અને DPex Education YouTube ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 12ની બોર્ડની પરીક્ષાના અગત્યના સમાચાર જોવાના છીએ, એટલે કે આની અંદર થોડાક ફેરફાર થયા છે એ આપણે જોવાના છીએ અને આ બોર્ડના અધિકારીઓ દ્વારા અગત્યનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો વિડીયોને એન્ડ સુધી નિહાળજો, બરાબર? આની અંદર તમને સારી એવી જાણકારી મળી રહેશે. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જૂના હોય એને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ પણ વિદ્યાર્થીઓ કરી દેજો. હવે આપણે વિડીયોને શરૂ કરીએ છીએ. તો આજે આજના સમાચાર છે, આની અંદર જણાવવામાં આવ્યું છે કે હોળી ધૂળેટીના તહેવારના લીધે 13 માર્ચે પૂરી થતી પરીક્ષા 17 માર્ચે પૂરી થશે, બરાબર? આમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહ માટે વાત કરવામાં આવી છે અને એના કુલ 3 દિવસના પેપરની તારીખોમાં ફેરફાર કરવામાં આવ્યો છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, એટલું તો તમે સમજી જ ગયા હશો, બરાબર? તો હવે આપણે આગળ જોઈએ. હજુ એક સબ લાઈન આપી છે કે 7 માર્ચનું ભૂગોળનું પેપર 15 માર્ચે અને 12 માર્ચની અન્ય વિષયની પરીક્ષા 15 માર્ચે યોજાશે, બરાબર? તો હવે આપણે નીચે લખેલું છે એ વાંચીએ. તો કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષાના કાર્યક્રમમાં મોટો ફેરફાર કરાયો છે. બોર્ડે કરેલા ફેરફારમાં કુલ 3 દિવસના પેપરની તારીખ બદલાઈ છે. મુખ્યત્વે હોળી ધૂળેટીના તહેવારના લીધે 13 માર્ચ 2025ના રોજ પૂરી થતી ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા હવે 17 માર્ચ 2025ના રોજ પૂરી થશે. એ સિવાય 7 માર્ચનું ભૂગોળ વિષયનું પેપર તારીખ 12 માર્ચના રોજ લેવાશે, જ્યારે 12 માર્ચની સામાજિક વિજ્ઞાન સાહિત્યના વિષયની પરીક્ષા 15મી માર્ચના રોજ યોજાશે. બોર્ડ દ્વારા કાર્યક્રમમાં ફેરફાર અંગેની એક અખબારી યાદી જાહેર કરી છે, જેમાં કાર્યક્રમ જાહેર કર્યાનું વર્ષ 2024 દર્શાવવા બદલે વર્ષ 2025 દર્શાવી છબરડો આચર્યો છે. શિક્ષણ બોર્ડ દ્વારા એકેડમિક સેન્ટરને ધ્યાને રાખીને ધોરણ 10 12ની બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ તૈયાર કરાયો હતો અને કેલેન્ડરમાં ધૂળેટીની રજા 15 માર્ચે હતી, પરંતુ સરકારે આ ધૂળેટીની રજા 14 માર્ચના રોજ જાહેર કરવામાં આવી છે. આમ ધૂળેટીની રજામાં બદલાતા કાર્યક્રમ બદલવો પડે તેવી સ્થિતિ હતી. અગાઉના કાર્યક્રમ અનુસાર ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા 27 ફેબ્રુઆરીએ શરૂ કરીને 13 માર્ચના રોજ પૂર્ણ કરવામાં આવનાર હતી, પરંતુ ફેરફાર બાદ હવે સામાન્ય પ્રવાહની પરીક્ષા 27 ફેબ્રુઆરીથી 17 માર્ચના રોજ પૂર્ણ થશે. આ ઉપરાંત સામાન્ય પ્રવાહમાં ભૂગોળ અને આંકડાશાસ્ત્રની વિષયની પરીક્ષા એક જ દિવસે 7 માર્ચના રોજ આવતી હોવાથી તેમાં પણ ફેરફાર કરવા માટે રજૂઆત થઈ હતી. આથી તે રજૂઆતને ધ્યાનમાં લઈને આ બંને વિષયના પેપર અલગ અલગ લેવાનો નિર્ણય કરાયો છે. આથી 7 માર્ચના રોજ આંકડાશાસ્ત્રની વિષયની પરીક્ષા લેવામાં આવશે. ખાસ સાંભળજો કોમર્સના વિદ્યાર્થીઓ.
કે 7 માર્ચના રોજ તમારું આંકડાશાસ્ત્રનું જ પેપર લેવાશે, બરાબર? જ્યારે ભૂગોળની પરીક્ષા 12 માર્ચના રોજ લેવાનું નક્કી કરાયું છે. જેથી અગાઉના કાર્યક્રમ અનુસાર 12 માર્ચના રોજ લેવાનારી સામાજિક વિજ્ઞાન તથા અન્ય વિષયની પરીક્ષા બોર્ડ દ્વારા 15 માર્ચના રોજ ખસેડવામાં આવી છે. જ્યારે 13 માર્ચના રોજ લેવામાં આવનારી સંસ્કૃત, ફારસી, અરબી અને પ્રાકૃતની પરીક્ષા નવા કાર્યક્રમ અનુસાર 17 માર્ચના રોજ લેવાશે. એટલે આમ તમારી પરીક્ષા જોવા જઈએ તો 17 માર્ચના રોજ પૂરી થશે, એટલે જે આર્ટ્સની અંદર આવતા હોય એવા વિદ્યાર્થીઓ, બરાબર? તો તમને ખબર પડી જ ગઈ હશે કે હોળીના કારણે આ થોડો ફેરફાર કરવામાં આવ્યો છે, પરંતુ મને લાગે ત્યાં સુધી કોમર્સના વિદ્યાર્થીઓને થોડી એક બે દિવસ વહેલા પતી જશે. વિદ્યાર્થી મિત્રો, હજુ પણ જો તમને કંઈ ડાઉટ રહી ગયો હોય તો કોમેન્ટમાં તમે જણાવી દેજો, એનું તમને અમે ડાઉટ સોલ્વ કરી દઈશું, બરાબર? બાકી આ રીતે ફેરફારો કરવામાં આવે છે. બાકી તમે તમારી તૈયારીને કમ્પ્લીટ ચાલુ રાખજો અને જો હજુ ન કરી હોય તો સ્ટાર્ટ કરી દેજો, હજુ પણ તમારી જોડે સમય છે, બરાબર? અને કંઈ જરૂર પડે પેપર સેટની, મટીરિયલની કે સોલ્યુશનની, આન્સર કીની, તો તમે બેઝિઝક કહી શકો છો, કોમેન્ટ કરી શકો છો, અમને વોટ્સએપ ગ્રુપમાં જણાવી શકો છો કે વોટ્સએપમાં અમને પર્સનલ મેસેજ કરીને પણ જણાવી શકો છો, બરાબર? દરેક વિષયની બ્લુ પ્રિન્ટ તો તમને આપી જ દીધી છે, તો તે જોઈ લેવી અને ડાઉનલોડ પણ કરી લેવી, બરાબર? જેથી તમને જ્યારે જરૂર પડે ત્યારે મદદમાં આવે. બાકી તો અમે તમારી જોડે જ છીએ, બરાબર? કંઈ પણ ડાઉટ કે એવું હોય તો અમને કોમેન્ટમાં જણાવી દેજો. તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને DPex Education YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડોને પણ આ વિડીયોને શેર કરજો અને બીજા પણ ઉપયોગી વિડીયો છે તે પણ શેર કરજો, બરાબર? તો તમારો વિડીયો જોવા બદલ આભાર. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર, જય હિન્દ, જય ભારત, બેસ્ટ ઓફ લક. મળીએ આવતા વિડીયોમાં.